પોરબંદર નગરપાલિકા જ્યારે હતી ત્યારે બે હજાર સાતથી અત્યાર સુધીમાં વેરાની અંદર એક રૂપિયાનો પણ વધારો કરવામાં આવ્યો નહોતો અને માત્ર ગટર વેરો છે એ આપણે ભૂગર્ભ ગટર બન્યા પછી બે હજાર ઓગણીસ વીસમાં દાખલ કરવામાં આવ્યો હતો એટલે વેરાની અંદર જે ખર્ચ વધ્યો હતો એ પ્રમાણે મહાનગરપાલિકાને એવું લાગ્યું કે આમાં વધારો કરવાની જરૂર છે એટલે એમણે વેરાની દરખાસ્ત જે હતી એને મંજૂર કરી અને એમાં નગરજનો તરફથી એવી માગણી આવી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આગેવાનો તરફથી પણ માગણી આવી એ ઉપરાંત પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવીયાએ પણ અહીંયા આવીને અધિકારીઓને વેરાના અંદર ઘટાડો કરવા માટે જણાવ્યું હતું એ સંદર્ભે બીજા મહાનગરપાલિકાઓ સાથે પોરબંદરના વેરાની સરખામણી કરતાં વધારેલો જે દર હતો એ પછી પણ આપણી પોરબંદરની મહાનગરપાલિકાની અંદર જે વેરો હતો એ વેરો ઓછો જ હતો પરંતુ છતાં નગરજનોની માગણી એવી હતી કે એક સાથે આટલો વેરાનો વધારો થાય છે એટલે એનો ઘટાડો કરવામાં આવે એ સંદર્ભે જે મહાનગરપાલિકાએ દરખાસ્ત સરકારમાં મૂકી હતી અને એ આમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે એ પ્રમાણે જે રહેણાંક મિલકત મિલકતો છે એની અંદર આપણે હાઉસ ટેક્સમાં તો કોઈ વધારો નહોતો કર્યો પરંતુ જે બાકીના વેરાઓ વધ્યા હતા એમાં સરેરાશ એક હજાર રૂપિયાની રાહત કરવામાં આપવામાં આવી છે એટલે કે જે વધારો વેરામાં વધારો કર્યો હતો એની અંદર ત્યાંસી ટકા જેટલો ઘટાડો કર્યો છે બિન રહેણાંક મિલકતો છે એમાં સરેરાશ સાતસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે એટલે કે જે બિનર્ણાંક મકાનો હતા એમાં ત્રેસાઠ જેટલી જેટલી રાહત આપવામાં આવી છે અને જે બાકીના જે આપણે ટ્રસ્ટ સંચાલિત મિલકતો છે એ ટ્રસ્ટ સંચાલિત મિલકતોમાં જે બિનવ્યાપારી કામ કરે છે એને આ જે ઘટાડેલા વેરામાં પણ પચાસ ટકા જેટલી રાહત એમને આપવામાં આવશે એ ઉપરાંત જે ધાર્મિક સ્થાનો છે એના ઉપર કોઈ પણ પ્રકારનો વેરો લેવામાં આવશે નહીં એટલે એ રીતે આજે પોરબંદરની જનતાની જે માગણી હતી એ માગણી પ્રમાણે વેરાની અંદર ખૂબ મોટે પાયે ઘટાડો કરવામાં આવ્યો છે અને આજે પણ જે વેરાના દરો બીજા મહાનગરપાલિકાઓમાં છે એમાં જામનગરમાં મિલકત વેરો છે રહેણાંક મકાનો ઉપર રૂપિયા સોળ છે અને જુનાગઢમાં રૂપિયા છવ્વીસ છે એની સામે પોરબંદરમાં માત્ર દસ પોઈન્ટ તૌતેર એટલે પૂણા અગિયાર રૂપિયા વેરો છે એટલે લગભગ એના કરતાં અડધો છે જ્યારે બિનરેણાંક મની મિલકતો છે એમાં જામનગરમાં દર બત્રીસ રૂપિયા છે અને જુનાગઢમાં સુડતાલીસ રૂપિયા છે એની સામે પોરબંદરમાં બિન રહેણાંક મિલકતોમાં માત્ર સાડા એકવીસ રૂપિયા એટલે કે લગભગ અડધો જેટલો બેરો બે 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 મહાન મહાનગરપાલિકાના સંદર્ભમાં છે એટલે આપણે ખૂબ મોટે પાયે ઘટાડો કર્યો છે એની સામે જે સેવાઓ છે એ નાગરિક સેવાઓમાં અનેક ગણો વધારો થવાનો છે આ વર્ષે જ રાજ્ય સરકારે આપણને બસો કરોડ રૂપિયાના પ્રોજેક્ટ નવા ને મંજૂરી આપી છે અને એ પ્રમાણે

જગ્યાએ કદાચ પેચ કરવાની જરૂર પડી હશે હું એ બાબતે તપાસ કરી લઈશ જે વેરાનો વધારો થયો એ પછી પોરબંદર મહાનગરપાલિકાએ વેરા વધારા સાથેના બિલો જનરેટ કરી અને નાગરિકોને આપ્યા હતા હવે વેરો ઘટાડવા માં ઘટાડો કરવામાં આવ્યો છે એટલે જે નાગરિકોએ જૂના વધારેલા દરે જે વેરો ભેરો હશે તો એને સેટ ઓફ આપવામાં આવશે એને વધારાનો વેરો એડજસ્ટ કરી દેશે આગલા બિલમાં અને જે લોકોને વધારાનું બિલ આપવું છે પરંતુ વેરા ભર્યા નથી એ લોકોને સુધારેલા દરે વેરો ભરવાનો આવશે એટલે કોઈ નાગરિકોને જે જૂનો વચ્ચેનો દર જે વધારાનો હતો એ પ્રમાણે કોઈએ ભરવાનો આવશે નહીં અને એમાં પણ આ ત્રીસ તારીખ સુધીમાં જે લોકો વેરો ભરી દેશે એને રિબોટનો લાભ મળવાનો છે